ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે જ્યોતિ ફટાકડા સ્ટોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાસિયા, સામાજિક આગેવાન ધનજીભાઈ પરમાર, ચેનલ નર્મદાના ડિરેક્ટર નરેશભાઈ ઠક્કર તેમજ જ્યોતિ ફટાકડા સેન્ટરના સંચાલક દત્તુભાઈ રાઠોડ અને અન્ય શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા. અતિથિઓએ દીપ પ્રાગટ્ય કરીને ઉદ્ઘાટન કર્યું અને શુભકામનાઓ પાઠવી હતી. ભરૂચ શહેરવાસીઓ માટે દિવાળીના પર્વની ઉજવણીમય બનાવવા માટે વ્યાજબી ભાવે વિવિધ પ્રકારના આકર્ષક અને સલામત ફટાકડાની ઉપલબ્ધતા સાથે જ્યોતિ ફટાકડા સ્ટોલ શરૂ કરવામાં આવ્યો છે.
આજરોજ જ્યોતિ ફટાકડા સેન્ટરનું ઉદ્ઘાટન કરતા અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ. દત્તુભાઈને, એમના પરિવારને, એમના મિત્રોને શુભેચ્છા પાઠવીએ છીએ. અને આજના દિવસે અમે સ્વર્ગસ્થ વ્યોમેશભાઈ દેસાઈ અને સ્વર્ગસ્થ માજી મંત્રી મારા મિત્ર બિપિનભાઈ શાહ, એમને એટલા માટે યાદ કરીએ છીએ કે આ સેન્ટરનું ઉદ્ઘાટન છેલ્લા 15-20 વર્ષથી કરતા આવ્યા છે. એમાં આ બંને મહાનુભાવો, બંને સિનિયર આગેવાનો સાથે રહેતા હતા. છેલ્લા 5-7 વર્ષથી અમે ધનજીભાઈ, નરેશભાઈ અને હું, અમે ત્રણેય મિત્રો આ જ્યોતિ ફટાકડા સેન્ટરનું ઉદ્ઘાટન કરતા આવ્યા છે. અને ત્યારે હું દત્તુભાઈને એવી શુભેચ્છા પાઠવું છું કે તમામે તમામ ફટાકડા તમારે વેચાઈ જાય અને વેચાયેલા ફટાકડાના પૈસા બી જમા થઈ જાય એવી આજે આ પવિત્ર પર્વે હું શુભેચ્છા પાઠવું છું.